નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં વાતાવરણમાં પલટો આવતા ભારે પવન ફૂંકાયો અને બાદ વરસાદ વરસ્યો હતો. તેવામાં એક એવું દ્રશ્ય જોવા મળ્યું છે કે જ્યાં જરૂર ઓછી છે ત્યાં જોખમી હાલતમાં પણ રસ્તા પર સ્ટ્રીટ લાઇટ ચાલુ છે. વડોદરામાં વાવાઝોડા સાથે પવન ફૂંકાયો હતો. શહેરના અનેક સ્થળે ઝાડ પડ્યા હતા અને હોર્ડિંગ્સ પડ્યા હોવાના કોલ ફાયર બ્રિગેડની ટીમને મળ્યા હતા. તો બીજી તરફ વાવાઝોડા બાદ વરસાદ પણ વરસ્યો હતો, જેથી શહેરના અનેક વિસ્તારોમાં વીજળી ગુલ થઈ હતી. પરંતુ શહેરના અકોટા જીબી સબસ્ટેશન વિસ્તારમાં સમાવિષ્ટ સોસાયટીમાં મોડી રાત સુધી વીજળી ગુલ થતા રહીશોએ ભારે હોબાળો મચાવ્યો હતો, જ્યાં વાવાઝોડાના કારણે થાંભલા પરથી સ્ટ્રીટ લાઇટ તૂટીને નીચે પડી હતી અને લાઇટ ચાલુ જોવા મળી રહી છે. આ દ્રશ્યો જેલ રોડ પર આવેલ મેડિકલ કોલેજના હોસ્ટેલ પાસેની સેન્ટ્રલ જેલની દિવાલના હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે જ્યાં ખરેખર ઘરોમાં વીજળીની જરૂર છે ત્યાં વીજળી સમયસર મળતી નથી અને અહીં રસ્તા પરના ફુટપાથ પર તૂટેલી લાઇટ પણ જોખમી હાલતમાં ચાલુ જોવા મળી રહી છે. કેમેરામેન નવનીત પરમારની સાથે Satyam Navaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.